અરવલ્લી જિલ્લામાં તાજેતરમાં શાળા પ્રવેશોત્સવના તાયફા જોયા હશે. માત્ર ફોટા પડાવી સસ્તી પ્રસિદ્ધિ અને સરકારને સારી કામગીરી બતાવતા તંત્રના અધિકારીઓ, આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો માલપુર તાલુકાના ફતેપુરા પ્રાથમિક શાળાના છે. આ શાળાના જર્જરિત ઓરડામાં જીવના જોખમે બેસી અભ્યાસ કરતા બાળકો જોખમમાં મુકાયા છે. ગતરોજ ચાલુ ક્લાસમાં ઓરડાની છતના પોપડા પડ્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં સદનસીબે વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો હતો, પરંતુ આ ઘટના શીખ આપે છે. શાળાના આચાર્યએ તાલુકા શિક્ષણાધિકારીને લેખિત અરજીઓ કરી છે, છતાં કોણ સાંભળે છે? ફતેપુરા પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત હાલતમાં હોવાથી છેલ્લા છ વર્ષથી સમારકામ કરી ચલાવવામાં આવે છે. જો કે ચાલુ વરસાદમાં વર્ગ શાળામાં પોપડા પડવાની ઘટના ઘટી હતી. આજે પોપડા પડ્યા છે, કાલે શાળાની દિવાલ કે ધાબુ તૂટી પડશે અને દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ હશે જેવા અનેક સવાલો ઉઠ્યા છે. વિદ્યાર્થીઓના હિતમાં હજુ પણ સમય છે. હાલ શાળાઓમાં સર્જાતી સમસ્યાને લઈ વૈકલ્પિક વ્યવસ્થાનો દોર ચાલી રહ્યો છે, એમાં શાળા માટે પણ તંત્ર વિચારે એવી વાલીઓ અને ગ્રામજનોની માંગ ઉઠી છે.
આ છે ફતેપુરા શાળા અને છોકરોને ભણવાની સ્કૂલ છે. પોપડા આટલા અત્યારે પડે છે. કોઈ પબ્લિક આમ જોવા માગતું નહીં. શિક્ષકને એ ખબર નહીં. બેદરકારી એટલી બધી શિક્ષકની બેદરકારી છે. છોકરા પર કાલે ઉઠીને પોપડા પડે અને માથામાં ભાગી જાય તો કોની જવાબદારી રહેશે? બરાબર? તો આના તાત્કાલિક ધોરણે સમસ્યાનું સમાધાન કરવા જરૂરી છે.